ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હાડગુડ ગ્રામજનો અને માજી સરપંચ દ્વારા આણંદ જિલ્લા કલેક્ટરને હાડગુડ પંચાયતને 2000થી વધુ સહીઓ સાથેનું આવેદનપત્ર આપી વિરોધ દર્શાવ્યો. આણંદ પાસે આવેલા હાડગુડ ગામને આણંદ મહાનગરપાલિકામાં ન સમાવવા માટે આજરોજ આણંદ જિલ્લા કલેક્ટર અને હાડગુડ પંચાયતને આવેદનપત્ર આપવામાં આવ્યું. પ્રાપ્ત વિગતો અનુસાર ગુજરાત રાજ્યના નાણામંત્રીએ રજૂ કરેલ બજેટમાં 2/2/24ના રોજ આણંદ નગરપાલિકાને આણંદ મહાનગરપાલિકા બનાવવાની જાહેરાત કરવામાં આવી છે, જેમાં આણંદ નગરપાલિકામાં સમાવિષ્ટ ગામોમાં ચીખોદરા, જીટોડિયા, મોગર, કરમસદ, વિદ્યાનગર, વઘાસી અને હાડગુડનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. આ બાબતે કોઈપણ જાતનું નોટિફિકેશન કે પરિપત્ર બહાર પાડવામાં આવ્યો નથી. આપણો ભારત દેશ ખેતીપ્રધાન દેશ છે અને ભારત દેશ ગામડાઓનો બનેલો છે. જો મહાનગરપાલિકા લાગુ થાય તો ગામડાઓની આગવી ઓળખ ભૂસાઈ જાય તેમ છે. હાલ હાડગુડની અંદાજિત વસ્તી 20,000ની આજુબાજુની છે. તેમાંથી 80% વસ્તી ખેતી અને પશુપાલન પર નિર્ભર છે. ગામની ઐતિહાસિક ઓળખ હતી, જેમ કે એશિયાની સૌથી મોટી ડેરી અમૂલની જનેતા તરીકે અમારું ગામ ઓળખ ધરાવે છે. અમારા ગામની મુલાકાતે પણ અમૂલ ડેરી તરફથી જે તે વખતે બ્રિટિશ ગવર્મેન્ટના પ્રિન્સ ઓફ ચાર્લ્સ પણ પધાર્યા હતા. ગામની ભૌગોલિક રચના એવી છે કે અમારા ગામની આજુબાજુ એગ્રીકલ્ચર યુનિવર્સિટી, ઇરમા, એનડીડીબી તથા ડિસ્ટ્રિક્ટ કોર્ટ જીટોડિયા પણ જીટોડિયાથી ઘેરાયેલું ગામ છે. ઉપર મુજબના અમારી રજૂઆત હોય, અમારું ગામ હાલની જાહેરાત મુજબ આણંદ મહાનગરપાલિકામાં જોડાવા માગતું નથી અને આ બાબતે અમારા સમગ્ર ગામજનોનો સખત વિરોધ છે. જો મને આણંદ મહાનગરપાલિકામાં સરકાર દ્વારા જોડાવાનો પ્રયત્ન કરવામાં આવશે તો અમારે તમામ ગ્રામજનોએ ના છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે વિરોધ કરવાનો વારો આવશે. માટે અમારા ગામ હાડગુડને આણંદ મહાનગરપાલિકામાં નહીં જોડાવા બાબતે આ આવેદનપત્ર આપી વિનંતી કરવામાં આવે છે કે અમારી આ રજૂઆત ગુજરાત સરકાર સુધી તમારા દ્વારા પહોંચાડવામાં આવે તેવી સમગ્ર ગામજનોની માંગ છે.
જી, મારું નામ સૈયદ ઇકબાલ હુસેન મહેમૂદ મિયા, હાડગુડ, માજી સરપંચ. અમો એ અત્યારે કલેક્ટર સાહેબને આવેદનપત્ર એ રીતનું આપ્યું છે કે 2જી ફેબ્રુઆરીએ ગવર્મેન્ટ તરફથી આણંદને મહાનગરપાલિકા તરીકે ડિક્લેર કરેલ અને એની અંદર અમારા હાડગુડ ગામનો સમાવેશ કરેલ. હાડગુડ ગામ આ મહાનગરપાલિકામાં જોડાવા માટે ઈચ્છતું નથી, એટલે માટે અમોએ આ આવેદનપત્ર આપ્યું છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।